આજે વહેલી સવારના સુમારે પાલડી વિસ્તારમાં કારમાં આવેલ કેટલાક શખ્સો દ્વારા યુવકને મોતને ઘાટ ઉતારી ફરાર થઈ જતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી પ્રાપ્ત વિગતો અનુસાર એક નંબર પ્લેટ વગરની કારમાં આવેલા શખ્સોએ પહેલાં નૈસલને કારથી ટક્કર મારી હતી ત્યારબાદ તેના ઉપર છરીના અનેક ઘા મારીને તેને મોતને ઘાટ ઉતાર્યો હતો હત્યાના કારણે આસપાસના લોકોમાં પણ ભયનો માહોલ વ્યાપી ગયો હતો હત્યા પછી આરોપી શખ્સો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા આ સમગ્ર ઘટનામાં શંકાસ્પદ રીતે નંબર પ્લેટ વગરની કારનો ઉપયોગ કરાયો હોવાના લીધે પોલીસ દ્વારા તેને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી રહી છે આ હત્યા કેસમાં મોટો ખુલાસો થયો છે મૃતક નૈસલ ઠાકોરે બે હજાર સોળમાં એક હત્યા કરી હોવાની અદાવતમાં તેની હત્યા કરવામાં આવી હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું હત્યા બાદ મૃતક અને સામેવાળાને સમાધાન થયું હોવાનું પણ સૂત્રોએ જણાવ્યું હતું પાલડી પોલીસ સ્ટેશનથી બસો મીટર દૂર નિસલ ઠાકોરની હત્યા કરવામાં આવી છે આરોપીઓએ કારથી ટક્કર મારી તેને છરીના ઘા માર્યા હતા આઠ હત્યારાઓએ સંખ્યાબંધ ઘા મારી હત્યા નીપજાવી હતી મૃતકના સંબંધીઓએ કહ્યું હતું કે જૂની અદાવતમાં હત્યા થઈ હોવાની આશંકા છે ન્યાય મળે તેવી પોલીસ પાસે અપેક્ષા રાખીએ છીએ આ કેસ અંગે ડીસીપી શિવમ વર્માએ કહ્યું હતું કે પોલીસે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી છે હત્યાની જાણ થતાં જ પોલીસ પહોંચી હતી જૂની અદાવતમાં હત્યા કરાઈ હોવાનું અનુમાન કરાય છે પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે સાડા ચાર વાગે આશરે પાલડી બાટામાં એક ઈસમ છે નેસલ પરેશભાઈ ઠાકોર કરીને જેની અડત્રીસ વર્ષની ઉંમર છે એની ઉપર ચારથી પાંચ માણસોને હુમલો કરે છે અને આ હુમલા હુમલામાં એમની મૃત્યુ થઈ ગઈ છે અને એ સંદર્ભે પોલીસે તાત્કાલિક સીન ઓફ ક્રાઇમને કોર્ડન કરીને અને

અને જમીન લેવેશનો એ કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ચાલુ છે ગાડી આવી હતી ગાડી આવી હતી અને કેટલા લોકો હતા કારણ કે જે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે તીક્ષણ અત્યારથી ઉપરા છાપી ઘા કરે અને પછી ગાડી ચડાવવાનો પ્રયાસ કરે છે શું આપણે મળવાનું એની ઓળખાણનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળ્યા છે સાહેબ આને બે હજાર અગિયારમાં પણ હત્યા કરી હતી જે મૃતક છે એ શું હતી હતીની હકીકત શું છે એ અગાઉ એક મર્ડરની એમાં ઇન્ફોર્મેશન છે અને એની ઉપર કે એમાંથી કોઈ અદાવત છે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે એટલે સાહેબ હોઈ શકે શંકા કે આ જે અગાઉ હત્યા કરી હતી એટલે તેના મૃતકના કોઈ સગા દ્વારા તેની હત્યા કરવામાં આવી હોય કે તેના અત્યાર સુધી કોઈ પણ પોસિબિલિટી રૂલ્ડ આઉટ કર્યા નથી અને એ દિશામાં પણ તપાસ છે